નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
અમદાવાદમાં રવિવારે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે રમાયેલી મેચમાં આરસીબીના બેટ્સમેન will જેક્સે તોફાન સર્જ્યું હતું. જેક્સે વિસ્ફોટક બેટિંગનું પ્રદર્શન કર્યું અને માત્ર એકતાલીસ બોલમાં અણનમ સદી ફટકારી. જેકે તેની શાનદાર ઇનિંગમાં પાંચ ફોર અને દસ સિક્સર ફટકારી હતી. ખાસ વાત એ છે કે પચાસ રનની ઇનિંગ્સ રમ્યા બાદ જેક્સને સદી ફટકારવામાં માત્ર છ મિનિટનો સમય લાગ્યો હતો. તેણે પ્રથમ પચાસ રન એકત્રીસ બોલમાં બનાવ્યા હતા. આ પછી જેક્સે આગામી પચાસ રન બનાવ્યા. વિલ જેક્સની છ મિનિટની આ સદીએ ક્રિકેટ પ્રેમીઓની નર્વસ ઉત્સાહથી ભરી દીધી હતી. છ અને એકતાલીસ વાગે વિલ જેક્સે પચાસ રન, છ અને સડતાલીસ વાગે વિલ જેક્સે સો રન. જેકે તેની શાનદાર ઇનિંગમાં પાંચ ફોર અને દસ સિક્સર ફટકારી હતી. ખાસ વાત એ છે કે પચાસ રનની ઇનિંગ રમ્યા બાદ જેક્સને સદી ફટકારવામાં માત્ર છ મિનિટનો સમય લાગ્યો હતો. તેણે પ્રથમ પચાસ રન અને એકત્રીસ બોલમાં બનાવ્યા હતા. આ પછી જેક્સે ગિયર્સ બદલ્યા અને માત્ર છ મિનિટમાં જ આગામી પચાસ રન બનાવ્યા. વિલ જેક્સની છ મિનિટ આ સદીએ ક્રિકેટ પ્રેમીઓની નર્વસ ઉત્સાહથી ભરી દીધી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.